તાજેતરમાં આંબલિયારા પોલીસ સ્ટેશન હદમાં પ્રોહિબિશનના ગુના હેઠળ બે પોલીસ કર્મીઓના નામ આરોપી તરીકે ખુલ્યા હતા, જેમાં એક નામ મહેશ ગઢવી પોલીસ કર્મીનું હતું. તેમને પોતાની નિર્દોષતા સાબિત કરવા માટે તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, અરવલ્લી એસપી, માનવ અધિકાર પંચમાં લેખિત અરજી કરી હતી અને સ્ટેટ મોનેટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રાય આ કેસની તપાસ કરે તે માટે રજૂઆત કરાઈ હતી. હાલ અન્ય આરોપી જેલમાં છે, પરંતુ દારૂની પેટીઓ સાથે ઝડપાયેલ જે આરોપી જેલમાં છે તેણે સોગંદનામું રજૂ કરીને પોલીસ પર આક્ષેપો કર્યા છે કે પોલીસે અન્ય પેન્ડિંગ ગુનાઓમાં સંડોવણી કરવાનું અને માર મારવાની ધમકી આપી મહેશ ગઢવીનું નામ અમો દ્વારા તદ્દન ખોટી રીતે ખોલાવેલ છે. અંગત અદાવતના કારણે પોલીસે અમારી પાસે ખોટી રીતે સદર ગુનામાં કબૂલાત કરાવીને ફરિયાદમાં નામ દાખલ કરેલ છે, પરંતુ અમો ખોટી રીતે કોઈપણ નિર્દોષ વ્યક્તિ સામે આક્ષેપ કે સંડોવણી કરાવવા માગતા નથી. આ મારી હકીકત છે. જ્યાં અમારી જરૂર પડે ત્યાં નામદાર કોર્ટમાં કે અન્ય તટસ્થ એજન્સી કે તટસ્થ અધિકારી પાસે આવી અમો આવી હકીકત જણાવવા રાજીખુશી અને તૈયાર છીએ. આ પ્રકારનું સોગંદનામું આરોપીએ કરેલ છે. સાચું ખોટું આવનારા સમયમાં તપાસ પૂર્ણ થયે બહાર.